નમસ્કાર દર્શક મિત્રો, હું હર્ષુ પરમાર સહયોગ દ્વારા પ્રસ્તુત ન્યૂઝ ટ્વેન્ટી ગુજરાતીમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના મુખ્ય સમાચારો. જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા સોળમીએ બે હજાર ચોવીસ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવશે. ચોખ્ખા અને બંધિયાર પાણીમાં પેદા થતો એડિસ પ્રકારના ચેપી માદા મચ્છર દ્વારા તંદુરસ્ત વ્યક્તિને દિવસે કરડવાથી ડેન્ગ્યુનો રોગ ફેલાય છે. ચોમાસાની ઋતુમાં વરસાદી પાણીના નાના મોટા પાત્રોમાં ભરવાથી એડિસ પ્રકારના મચ્છર પેદા થાય છે, જે નાના મોટા પાત્રોમાં પાણીનો નિકાલ કરવાથી મચ્છર તેમાં ઈંડા મૂકી શકતા નથી. આવી રીતે રોગને સ્વયંભૂ બચી શકાય છે. ભારત સરકાર દ્વારા ડેન્ગ્યુ નિયંત્રણ અભિયાન અમલમાં મૂકવામાં આવ્યું છે. તે અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા આ વખતે ઉદ્દેશના સાકાર કરવા સઘન ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે હાથ ધરવામાં આવી છે જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન કરી અમલીકરણને કારણે જૂનાગઢ મહાનગરપાલિકા બે હજાર એકવીસ કરતાં બે હજાર બાવીસમાં ડેન્ગ્યુના સાઠ ટકા ઘટાડો હાંસલ કરેલો હતો. તેમજ વર્ષ બે હજાર બાવીસ કરતાં બે હજાર ત્રેવીસમાં ડેન્ગ્યુના છાસઠ ટકા ઘટાડો હાંસલ કરેલ છે. ત્યારે જૂનાગઢ મહાનગરપાલિકા વિસ્તારમાં આ વર્ષમાં એપ્રિલ બે હજારમાં ડેન્ગ્યુના કેસ ઝીરો નોંધાયેલા છે. જ્યારે આ અંતર્ગત જાહેર કરેલા દસ વર્ષની જેમ સોળમીએ બે હજાર ચોવીસના રોજ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવશે. જૂનાગઢના આજુબાજુના વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવતા વંથલીમાં કમોસમી વરસાદ મોડી રાત્રે પડ્યો હતો. ભર ઉનાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા હતા અને આ વિસ્તારમાં વધારે પડતો પવન ફૂંકાતા પવનને વીજળીના કડાકા ભડાકા સાથે વંથલી તાલુકાના ગામમાં વરસાદની એન્ટ્રીથી કેરીમાં ભારે નુકસાન થયું હતું. જૂનાગઢ જિલ્લાના વંથલીમાં ગઈકાલે રાત્રે પવન ફૂંકાતા કેરીના પાકને મોટા પાયે નુકસાન થયું હતું. વંથલીના ધંધુસર ગામ સહિત આસપાસના વિસ્તારમાં કેરીનો પાક ખરી પડતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની હતી, જેને લઈ કેરીનું ઉત્પાદન લેતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો હતો. ખેડૂતોએ મત કેરીનું ઉત્પાદન લેવામાં પ્રતિ વીઘા દીઠ તેમણે બે હજારથી વધુ રકમ ખર્ચ કરવી પડતી હોય, પરંતુ કેરીનું ઉત્પાદન લેતા ખેડૂતોને આ વર્ષે માવઠાના પૂર્વે હાલત કફોડી થઈ છે. ગઈ વર્ષની સરખામણીએ આ વર્ષે કેરીનું ઉત્પાદન ઓછું હોવાથી ખેડૂતોનો દાવો માવઠા પૂર્વે જ હતો.
જેને લઈ કાલના પવન ફૂંકાતા બનાવ બાદ ખેડૂતો માટે સરકાર સહાય ચૂકવે તેવી માંગ કરાઈ હતી. મહત્વનું એ છે કે ગઈકાલ રાતે જુનાગઢ પંથકમાં વંથલીમાં અને વિસાવદર તાલુકામાં ભારે પવન ફૂંકાયો હતો, ત્યારે એકંદરે આ બંને તાલુકામાં કેરીનું ઉત્પાદન લેતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની હતી. જુનાગઢના જાણીતા ડોક્ટર કેપી ગઢવી સાહેબ દ્વારા ન્યૂ લાઈફ કેર હોસ્પિટલના બે વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે ક્રિષ્ના પાર્ટી પ્લોટ જુનાગઢ ખાતે લોક સાહિત્યકાર રાજભા ગઢવીના લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ આયોજનને લઈ ડોક્ટર કેપી ગઢવી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું કે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે અમુક સંસ્થાઓ જેવી કે જય દ્વારકાધીશ ગૌશાળા ટ્રસ્ટ, ભોલેનાથ સેવા મંડળ, રાજભા ગઢવી ગીર ફાઉન્ડેશન ટ્રસ્ટને સન્માનિત કરવા અને આ સંસ્થાઓ માટે લોક ડાયરાના માધ્યમથી જે રકમ ભેગી થાય એ આ સંસ્થાને દાન તરીકે આપવામાં આવે, આ ઉદ્દેશ સાથે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મહેશગીરી બાપુ, મોહનભાઈ પાનસુરિયા, ધંધુસર વિસ્તારના મેયર અગ્રણીઓ તેમજ ડોક્ટર મિત્ર તેમજ સ્નેહીજનો આ કાર્યક્રમમાં હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવવામાં હાજરી આપી હતી. ન્યૂ લાઈફ કેર હોસ્પિટલના બે વર્ષ પૂરા થતા યોજાયેલા આ કાર્યક્રમના લોક ડાયરાના માધ્યમથી અંદાજિત રકમ ત્રણ લાખ જેવો લોક સહયોગ પ્રાપ્ત થયો હતો, જેમાં જય ભોલેનાથ ગ્રુપને એકાવન હજાર, દ્વારકાધીશ ગૌશાળાને એક લાખ અગિયાર હજાર તેમજ સર્વ સાક્ષરતા અભિયાનને એકાવન હજાર, રાજભા ગઢવી ગીર ફાઉન્ડેશન ટ્રસ્ટને પચાસ હજાર તેમજ ગિરનારી ગ્રુપ સંજય ગુહેચાની સંસ્થાને એકવીસ હજાર અર્પણ કરવામાં આવ્યા હતા. ચોવીસ વર્ષથી ગાયના ક્ષેત્રમાં સેવા આપતા અને સમાજસેવી સંસ્થાઓ સાથે સતત રીતે જોડાયેલા કેપી ગઢવી સાહેબ દ્વારા સંસ્થાઓ દ્વારા સન્માનિત પણ કરવામાં આવ્યું હતું. તેમજ ન્યૂ લાઈફ કેર હોસ્પિટલના સ્ટાફને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. સમાજ સાહિત્ય સેવા ક્ષેત્રને સાંકળી સમાજસેવી સંસ્થાઓ પ્રેરિત અને સન્માનિત કરી શકાય, સમાજ સેવાને સાહિત્યના ક્ષેત્રને સાકાર કરવા આ કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો તેવું ન્યૂ લાઈફ કેર હોસ્પિટલના ડોક્ટર કેપી ગઢવી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
તૈયારી પહેલા કરી પછી તમને માહિતી. માણસ થવું હોય તો માણસ થવાની કોઈ જડીબુટી નથી, કોઈ મંત્ર નથી. ખુદ માણસ થઈને તમે રહ્યો એટલે ફેર જન્મ તમારો માણસ થાય.
સેવક યુવક મંડળના મનસુખભાઈ વાજા સાહેબનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજના આ ડાયરાની અંદર આપણે જે પણ કંઈ ને ગતિ મળે એના માટે આપણે सारे घर की रौनक उनसे, सारे घर की शान है बेटा, मेरी शोहरत मेरा रुतबा मेरा ईमान है मेरे पिता, મુझको હિંમત દો. બેનનો છે. એકવાર જોરદાર તાલી વધાવો દરેક પિતા માટે. આજે માતૃત્વનો દિવસ છે પણ પિતા માટે પણ આજે આજના થઈ છે. હું વિનંતી કરીશ પીડી ગઢવી સાહેબને કે સાહેબ
ભૂમિ ઉપર આ લાઈફ કેર હોસ્પિટલ ઊભું છે અને એમના પિતાશ્રી, એમના વડવાઓના એમના અંદર જે સંસ્કાર છે, એમના એ સંસ્કારોને હું હૃદયથી વંદન કરું છું અને આવા સંસ્કાર સમાજમાં હજી પ્રસરે, કેમ કે કોઈ પણ કાર્ય કે કર્મ હોય એની પૃષ્ઠભૂમિ આ મૂલ્ય, આ સંવેદનશીલતા હોવી જોઈએ, જે સમાજનું ઘરેણું છે. મિત્રો, ભાઈઓ બહેનો, સંવેદનશીલતા ના હોય એવા સમાજનું તમે વિચાર તો કરી શકો. સંવેદનશીલતા એ આ સમાજનું ઘરેણું છે, એને સાચવવાનું, એનું મૂલ્ય જે છે એને સમાજમાં પ્રસરાવવાનું કાર્ય આ અમારા ગઢવી સાહેબ કરી રહ્યા છે, એમનો પરિવાર કરી રહ્યો છે. અમારા અંતરથી ખૂબ ખૂબ એમને આશીર્વાદ, એમના વ્યક્તિત્વને વંદન કરીએ છીએ, આખા પરિવારને આવી સેવાના ભાવના માટે વંદન કરીએ છીએ અને ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. જય ગિરનારી, ભૂતનાથ દાદાની જય.
ખૂબ ખૂબ આભાર આપનો સ્વામીજી. આપ.
પૂજ્ય બાપુ, રાજભા, મારા આંટી, પારસ આંટી, સૌનો આજે બધા આવ્યા છો એના માટે ખૂબ ખૂબ આભાર. હું ડૉક્ટર કેપી ગઢવી છેલ્લા પચીસ વર્ષથી જુનાગઢની અંદર ગાયનેક પ્રેક્ટિસ કરી રહ્યો છું. આ સમય દરમિયાન ઘણા બધા પેશન્ટો સાથે આપણે આવ જાવ ચાલુ રહી છે, પણ આ બધા પેશન્ટોએ જે પ્રેમ મને આપ્યો છે, જે આપણને સહકાર આપ્યો છે, જેને લીધે એક આજે આટલું મોટું કુટુંબ થઈને બધા આપણે સાથે બેઠા છીએ. જે છેલ્લા ઘણા બધા મારા મિત્રો છે, છેલ્લા પચીસ વર્ષથી મારી સાથે જોડાયેલા છે, જેમાં ધંધુસરથી જાદવભાઈ છે, ઘુસિયાથી અમરાભાઈ છે, અને બીજા ઘણા બધા મિત્રો એ મારા સમાજના અને મારા વડીલ મિત્રો. વેરાવળથી એક રૂપલબેન જોબનપુત્ર આવેલા છે, અમદાવાદથી, જે છેલ્લા પચીસ વર્ષથી જોડાયેલા છે. આ બધી મારી જર્નીની અંદર હંમેશા લોકોએ સાથ અને સહકાર આપ્યો છે. અને સૌથી પહેલાં પૂનમ મેટર્નિટી હોસ્પિટલ હતી, એ નાની હોસ્પિટલ પછી હું ડૉક્ટર બાકલખિયા અને પિન્ટો સાહેબે લાઈફ કેર હોસ્પિટલ કરી અને હવેના દિવસોમાં ત્યાં ટ્રાફિકને હતું એટલે આપણે ન્યૂ લાઈફ કેર હોસ્પિટલ કરી. દિવસે ને દિવસે જેટલી બધી સગવડતા, જેમ જેમ આધુનિક ટેકનોલોજી આવતી જાય એ ટેકનોલોજીને અપના અપનાવી અને દરેક પેશન્ટને સારવાર કરીએ છીએ અને એમાં એ લોકોનો સાથ અને સહકાર, ડૉક્ટર મિત્રોનો સાથ અને સહકાર છે, એના માટે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પપ્પાએ મને તો બોલાવી અહીંયા અને મારું નામ પણ લીધું, પણ હું મારી બેનને પણ યાદ કરીશ, જે આર્યા ગઢવી, જે હમણાં ઓસ્ટ્રેલિયા છે અને એની એક્ઝામ ચાલે છે એટલે એ નથી આવી હમણાં. પણ મને નથી ખબર કે હું બે શબ્દો શું બોલું.
Thank you બધા પેશન્ટોને જે આજે આવ્યા અહીંયા, અને thank you. હા, બોલી દો.
તમારા હૃદયની વાત હું વ્યક્ત કરી દઉં. પિતા રોટી હૈ, કપડા હૈ, મકાન હૈ. પિતા નન્હે સે પરિંદે કા બડા આસમાન હૈ. पिता है तो घर में प्रतिपल राग है, पिता से ही माँ की बिंदी चूड़ी और श्रृंगार है। पिता है तो बच्चों के सारे सपने हैं, पिता है तो बाजार के सारे खिलौने अपने हैं। અને હવે તમે શું કહેવા માંગશો કે मेरा साहस, मेरी इज्जत, मेरा सम्मान है मेरे पिता, मेरी ताकत, मेरी पूजा, मेरी तो पहचान है मेरे पिता। घर की एक एक ईंट में है उनका खून पसीना, सारे घर की रौनक उनसे, सारे घर की शान है पिता। मेरी शोहरत, मेरा रुतबा, मेरा ईमान है मेरे पिता, मुझको हिम्मत देने वाले मेरा स्वाभिमान है मेरे पिता। આ શબ્દ મારા છે પણ ભાવ બેનનો છે. એકવાર જોરદાર તાલી વધાવો દરેક પિતા માટે. આજે માતૃત્વનો દિવસ છે.
વાહ વાહ, અટાણે કૂતરા કેવા ભાગશાળી છે એ વિચાર થાય. આ એ પૂરા પૂંજીને આવ્યા છે ને, અને એને કેટલી ખબર પડે છે બોલો. ક્યાંથી પાછું વળી જાવ એ બધાને ખબર પડે, બળદને ખબર પડે. મારા શંકરદાન બાપુ દેથાનો દુવો છે, વાળને ઘોળની વાતમાં સમજે ધોરી શાન. બળદને ખબર પડી જાય કે આ હેઠો આવી ગયો, પાછું વળી જાય. માણસનું નક્કી નહીં. હા ગિરીશાબા, વાળને ઘોળની વાતમાં સમજે ધોરી હાન, પણ આદમી અણધારો જાય જાય એનું દુઃખ છે નહીં, એનું પાયકું થઈ જ ન શકે. એટલે બધા આમ જો ઇંગ્લિશની એક મજા કેવી, બધા પેશન્ટ આવ્યા છે એમ કે બધાને મજા આવે. આગળ હું એમ કહું બધા દર્દીઓ આવ્યા છે તો આમ બહુ મજા ન આવે એમ ઘટી જાય. પણ બધા પેશન્ટ આવ્યા છે, બધા અહીં રેગ્યુલર જે હોય છે તો એ સારું લાગે. ઇંગ્લિશની મજા છે શીખવા, આપણા પૂરતું શીખવું જોઈએ. મને તો બહુ અનુભવ છે. હું પહેલી વાર લંડન ગયો ને તો મને એમ થઈ ગયું ઇંગ્લિશ શીખવું જોઈએ, એવો ગોટાળે ચડ્યો. હવે ખબર પડી કે મૂંગા થઈ જવાનું આપણે, એટલે બીજા બધા વ્યવસ્થા કરી દઈએ. પણ તઈ આમ ગયા ને ઠેઠ સુધી ક્યાંક ને ક્યાંક હિન્દી સમજાય. અને લોક સંસ્કૃતિના દુહાઓ થોડા આપ સમજ, એક એક શબ્દને સમજે એવો ડાયરો બેઠો એટલે મને વાતો કરવાની આજ મજા આવે. થોડા દુહાઓ મને કહેવા છે. ન્યૂ લાઈફ કેર હોસ્પિટલને જ્યારે આમ તો પચીસ વર્ષની સેવા, પણ પચીસમું વર્ષ બે છે, પણ આમ ન્યૂ લાઈફ કેર હોસ્પિટલ એને ત્રીજા વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યા છે ત્યારે આજનો આનંદ કેવો છે.
જુનાગઢ ચિત્તાખાના ચોક વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા ત્રણ ઇસમોને પકડી પાડી રોકડા રૂપિયા બાવીસ હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી Junagadh A division police. Junagadh A division પોલીસના વિજય સાહેબ સાહેબની સૂચના મુજબ એ ડિવિઝન પોલીસના ગુના નિવારણ શાખાને સ્ટાફ દ્વારા જુનાગઢ એ ડિવિઝનનો સ્ટાફ જ્યારે પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન સંયુક્ત બાતમીદારે બાતમીની હકીકત મળતા કે જુનાગઢ ખત્રીના ડેલામાં મટિયાણા દરબારવાળી ગલીમાં જાહેરમાં અમુક ઇસમો ગંજીપાનાની પૈસા વડે રોન પોલીસ નામનો જુગાર રમે છે. તીન પતિનો હાર જીતનો જુગાર રમતા હકીકત મળતા પંચો સાથે ઉપરોક્ત બાતમી દ્વારા હકીકતવાળી જગ્યા ઉપર રેડ કરતા કુલ ત્રણ ઇસમો જાહેરમાં ગંજીપાનાના પૈસા વડે રોન પોલીસ નામનો હાર જીતનો જુગાર રમતા હોય, જેઓને રૂપિયા બાવીસ હજાર નવસોના ગંજીપાનાના નંગ બે સાથે મળી આવતા પકડી પાડી તમામ મુદ્દામાલ કબજે કરી એ ડિવિઝન પોલીસે જુગારના ધારા કલમ મુજબ બાર મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો.